પોલીસ એટલે કે પ્રજાની રક્ષક, શાંતિ, સેવા અને સલામતી એ સૂત્ર છે પોલીસ સાથે સરખાવવામાં આવે છે. તેમજ તેમના વિસ્તારમાં જે કોઈ પણ પોલીસ ઉચ્ચ અધિકારી છે, તેમના વિસ્તારમાં ચાલતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ છે તેમને ડામવા અને ગુનેગારોને જેલના સળિયા પાછળ ધકેલવા માટે પોલીસ દ્વારા કામગીરી કરવામાં આવતી હોય છે. પરંતુ કેટલાક કિસ્સાઓમાં ફરજ ઉપર બેદરકારી દાખવવી, હપ્તા રાજ ચલાવવું કે પછી કોઈક ને કોઈક કારણોસર ઈચ્છાશક્તિનો અભાવ કાર્યવાહીમાં જોવા મળતો હોય છે ને એવા પોલીસ કર્મચારી અને અધિકારીઓને પછી ઉચ્ચ અધિકારીઓને જ્યારે ધ્યાન જાય છે ત્યારે સસ્પેન્ડ થવાનો પણ વારો આવતો હોય છે. તે જ ઘટના ફરી એકવાર સુરેન્દ્રનગર જિલ્લામાંથી સામે આવી છે, જ્યાં બજાણાના પોલીસ ઇન્સ્પેક્ટર સહિત ત્રણ પોલીસ કર્મીઓની બદલી કરી દેવામાં આવી છે. આમનું માત્ર વાંક એટલો હતો કે તેમના વિસ્તારમાં લોખંડની ચોરી થઈ રહી હતી. આ દરમિયાન તેમને આ ઘટનાની જાણ નહોતી અને smc જે ગાંધીનગરથી સીધી ત્યાં ત્રાટકી હતી અને આરોપીઓને ત્યાં ઝડપી પાડ્યા હતા અને અમુક આરોપીઓ ત્યાં ફરાર થઈ ગયા હતા. જે બાબતને લઈને smc ઉચ્ચ અધિકારીને રિપોર્ટ સોંપતાની સાથે આ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી છે. શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. bajana police સ્ટેશનના સબ ઇન્સ્પેક્ટરને સસ્પેન્ડ કરતાની સાથે હવે સુરેન્દ્રનગર જિલ્લામાં ખળભળાહટ મચી ગયો છે. વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર જિલ્લા હોય કે કોઈ પણ જિલ્લો હોય, ત્યારે પોલીસ પોતાના તાબાના વિસ્તારમાં કામગીરી કરતી હોય છે, ત્યારે કેટલીક વખત તેમની કામગીરી પણ શંકાના દાયરામાં આવતી હોય છે. ગેરકાયદેસર પ્રવૃત્તિમાં પોલીસ ઉપર ઘણી બધી વખત એવા આક્ષેપો પણ લાગતા હોય છે કે પોલીસ છે તો જાણે કે બુટલેગરો હોય કે પછી અન્ય ગેરકાયદેસર પ્રવૃત્તિ સાથે સંકળાયેલા લોકો હોય, તેમને જે ધંધો કરવાનો પીળો પરવાનો આપે છે. જેને લઈને ગાંધીનગર ખાતે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ જે આવી ગેરકાયદેસર પ્રવૃત્તિ પછી એ દારૂની હોય કે અન્ય બાયોડીઝલ ચોરી થવાની પ્રવૃત્તિ હોય તેના ઉપર ખાસ બાદ નજર રાખતી હોય છે અને જે જગ્યાએ તેમને બાતમી મળે છે જિલ્લાઓમાં તેઓ દરોડા પાડતી હોય છે. એવી જ રીતે થોડાક દિવસ અગાઉ સુરેન્દ્રનગર ખાતે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા અને બાતમી એવી મળી હતી કે જે સુરેન્દ્રનગર જિલ્લાના બજાણા પોલીસ સ્ટેશનની હદમાં આવતો વિસ્તાર છે ત્યાં ગેરકાયદેસર રીતે લોખંડની ચોરી થઈ રહી છે. આ બાબતની જાણ સ્થાનિક પોલીસને ન થતા અનેક સવાલો પણ ઉઠ્યા હતા અને એસએમસીએ જે ચોરી કરનાર લોખંડ ચોરનાર અને આ લોખંડ છે તે કરોડો રૂપિયાનું હોવાની વાત સામે આવી છે, જેમાં બે કરોડથી વધારેનો મુદ્દામાલ છે તે એસએમસીએ કબજે કર્યો હતો. જેમાં સ્થાનિક પોલીસ સબ ઇન્સ્પેક્ટરની બેદરકારી તેમજ કાર્યવાહીમાં ઈચ્છાશક્તિના અભાવના પગલે વહીવટી કારણોસર સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા દ્વારા સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. તેમજ આ ભૂમિકામાં જે ત્રણ પોલીસ કર્મચારીઓ છે તેમની તાત્કાલિક અસરથી બદલી પણ કરી દેવામાં આવી છે, જેના કારણે સુરેન્દ્રનગર પોલીસ બેડામાં ખળભળાહટ મચી ગયો છે. આવી જ રીતે જ્યારે smc દ્વારા દરોડા પાડવામાં આવતા હોય છે ત્યારબાદ આ સ્થાનિક પોલીસ કર્મચારી અને અધિકારીઓની આંખ ખુલતી હોય છે. હવે જોવાનું એ રહ્યું કે આ કેસમાં શું નવો વળાંક આવે છે, પરંતુ જે પોલીસ અધિકારીની સસ્પેન્ડ સાથે અને જે કર્મચારીઓની બદલી કરવામાં આવી છે તેના કારણે હાલ આ વિષય તે ચર્ચાનો કેન્દ્ર બન્યો છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા આ વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.